Hello everyone, welcome to R K Cooking Forever. Today we're gonna make banana chocolate muffin. કેળા અને ચોકલેટનું મફિન બનાવવાના છીએ, એગલેસ બનાવવાના છીએ, જેની સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો એ પ્રમાણે છે. પહેલાં ગુજરાતીમાં લખ્યું છે અને પછી ઇંગ્લિશમાં લખ્યું છે. આ બહુ જ ટેસ્ટી બને છે અને ખાવામાં બી મસ્ત લાગે છે અને સ્પેશિયલી બાળકોને બહુ જ ગમે છે. તમે એમને લંચ માટે પણ બનાવી આપી શકો છો. તો સૌથી પહેલાં આપણે બે કેળા લઈશું. આ બહુ પાકેલા નથી, પણ વધારે પાકેલા હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે આ બંને કેળાને સ્મેશ કરી લઈશું. અમે ફોર્કથી સ્મેશ કર્યા છે. તમે જે આપણે ભાજીપાવ પ્રેશર આવે છે એનાથી બી કરી શકો છો અને મિક્સચરમાં બી કરી શકો છો. હવે આ મેશ બરાબર કરી દીધા છે. તમે જોઈ શકો છો, નાઇસ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે અંદર તેલ ઉમેરી દઈશું. થ્રી ફોર્થ કપ તેલ લીધું છે મેં. પછી વેનીલા એક્સ્ટ્રેક્ટ ઉમેરીશું. તમારી પાસે વેનીલા એસેન્સ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પછી ગોળ ઉમેરીશું. આમ પાવડરવાળો ગોળ લીધો છે, જે ગોળનો પાવડર આવે છે ને એ લીધો છે. તમારી પાસે એ ના હોય તો તમે રેગ્યુલર ગોળને જ ઝીણો સમારીને અને એનો ઉપયોગ કરી શકો છો. અને તમારે ગોળના ઉપયોગ કરવો હોય તો તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો અને ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધું આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી ગોળ કે ખાંડ તમે જે બી નાખ્યું હોય એકદમ ઓગળીને આની અંદર મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને કરતું રહેવાનું છે મિક્સ. એકદમ ગોળ અને સાકર આની અંદર ઓગળી જવો જોઈએ. મેં આ વિસ્કર લીધું છે, એનાથી શું કે લમ્સ પણ ના રહે, જે ગોળ અને સાકર હોય એ જલ્દી ઓગળે છે.
હવે અંદર કોકો પાવડર એડ કરીશું. મેં આ હર્ષીનો કોકો પાવડર લીધો છે, તમે કોઈ પણ કોકો પાવડર અંદર વાપરી શકો છો. આ હું ચોકલેટવાળું બનાવું છું એટલે મેં કોકો પાવડર અને ચોકલેટ ચીપનો ઉપયોગ કર્યો છે. તમારે વોલનટ કે ગાજરનું બી બનાવવું હોય તો તમે કોકો પાવડર એડને સ્કીપ કરીને અને ડાયરેક્ટ તમે ગાજર છીણીને બી ઉપયોગ કરી શકો છો અને ગાજરનો જ્યુસ પણ ઉપયોગ કરી શકો છો અને વોલનટ કે બદામ કે જે તમારે કરવું હોય, જેની બનાવવું હોય એ તમે આમાં સબસ્ટિટ્યૂટ કરીને તમારી રીતે તમારે ગમતો ફ્લેવર તમે યુઝ કરી શકો છો. હવે મેં અંદર લોટ અને બેકિંગ સોડા અને બેકિંગ પાવડર અને ચોકલેટ ચીપ એડ કરી દીધી છે. આમાં આપણે દૂધ કે બીજું કશું જ ઉપયોગ કરવાનો નથી. જે બનાનાનું અને ઓઇલનું એ મિક્સચર આપણે બનાવ્યું હતું એ જ યુઝ કરવાનું છે અને એમાં જ બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને આવી રીતે આપણે એનું બેટર બનાવી લઈશું. એ બહુ રની ના હોવું જોઈએ. હવે મેં આ કપકેકની લાઇનર યુઝ કરીને ટ્રેમાં મૂકી દીધું છે અને આ ટાઈમે મેં ઓવનને ઓલરેડી પ્રીહીટ કરવા મૂકી દીધું છે, એટલે જ્યાં સુધી આપણે આ પ્રિપેર કરીએ ત્યાં સુધી ઓવન પણ રેડી થઈ જશે. હવે આમાં મેં આઈસ્ક્રીમ સ્કૂપના મદદથી હું એને બધા જ કપમાં ઉમેરી દઈશ. આઈસ્ક્રીમ સ્કૂપને યુઝ કરવાથી એકદમ ઇઝી પડે છે આપણને, એ મેસી બી નથી થતું અને માપ પણ એક સરખું જ આવે છે. એના માટે હું આઈસ્ક્રીમ સ્કૂપનો યુઝ કરું છું. તમારી જોડે આવી લાઇનર ના હોય તો તમે ડાયરેક્ટ જ આ જે નોનસ્ટિક ટ્રે તમે યુઝ કરો એમાં જ બટર કે ઘી લગાવીને ગ્રીસ કરીને પછી આવી રીતે ડાયરેક્ટ પોર કરીને અને મૂકી શકો છો.
હવે આપણે ઉપર થોડી ચોકલેટ ચીપ એડ કરીશું કે જેથી દેખાવમાં ખૂબ સરસ લાગશે જ્યારે રેડી થઈ જશે એટલે. ગાર્નિશિંગ કરીશું. તમારે સ્પ્રિંકલર યુઝ કરવું હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો, કે તૂટી ફૂટી તમારે એડ કરવી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો એકદમ ઓલમોસ્ટ. હવે આપણે ઓવનમાં ટ્રે મૂકવા માટે રેડી થઈ ગઈ છે. હવે હું એને થ્રી સેવન્ટી ફાઇવ ફેરનહાઇટ પર, ઓવન ઓલરેડી પ્રીહીટ થઈ ગયું છે તો એમાં મૂકી દીધું છે અને હું એટીન મિનિટ માટે એને કૂક કુકિંગ ટાઈમ મૂકી દઈશ. હવે એટીન મિનિટ થઈ ગઈ છે અને તૈયાર છે, પણ તો પણ આપણે એક વખત ટૂથપીક આવી રીતે કરીને અને જોઈ લેવાનું કે એકદમ ક્લિયર આવે, that means કે રેડી રેડી થઈ ગઈ છે. હવે એને થોડુંક આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું અને પછી ખાઈશું. Thank you for watching. Like and subscribe.